પૃથ્વીને કરીએ. પહેલી સલામમાં પૃથ્વીને કરીએ, જેની પીઠ પર પગ દઈને ફરીએ. અરુપ્રકમાં શીશ નમાવી. જય દ્વારકાધીશ. જો તમે લાઈક આપો તો ખબર પડે.
પરિક્રમા શીશ નમાવી, સવા શેર માટીની જેને કાયા બનાવી. હવે લાઈક થઈ. બીજી સલામ, ત્રીજી સલામ કરું એમ જળ અગ્નિ. જીવ્યા દોરી છે સબ જનની. આપની સૃષ્ટિ આપને ખાવે. બીજી સલામ કરું મન ભાવે. અરે ત્રીજી સલામ કરું ત્રિકાળા. ચંદ્રવાણ મોટા મહીપાળા. આપ સૃષ્ટિમાં કરો યજવાળા. બીજી સલામ કરું ત્રિકાળા. જય દ્વારકાધીશ. જો આમાં લાઈક થઈ ને તમારી તરત જ તે. અમારા અર્જુનભાઈ તો દુકાન ચાલુ હશે એટલે દુકાન ઉપર અત્યારે આજના સમયમાં ગ્રાહકની ભીડ હોય તો કદાચ જોવા આવે તો આવો, બહુ નક્કી નહીં. GANDANIVANZAR YouTube ચેનલમાં ગઈકાલે ઘણા બધા મિત્રો, લગભગ 50-100 મિત્રો આપણે યુટ્યુબ લાઈવ ચેનલમાં જોડાયા હતા. 100થી વધારે હતા. ઘણા બધા સબસ્ક્રાઈબર આપણને મળ્યા હતા. બધાને ભજનમાં મજા આવી હતી ગઈકાલે વાઘેલા. જેવો જેવો શક્તિનો સહારો યુટ્યુબ ચેનલમાં જેટલો જેટલો લોકોએ સાથ આપ્યો છે એટલો સાથ સહકાર આ ચેનલમાં પણ મળે છે આપણને. તો બે વખત, એક વખત ચાલુ બંધ કર્યું, કદાચ એવું થાય કે અમુક ટાઈમ એવું થાય છે બંધ કરીને પાછું ચાલુ કરવી તો પાછા જોવાવાળા આવે છે. હવે ટાઈમ નક્કી જ છે આપણો 2:30 વાગ્યાનો, 2 વાગ્યાનો સમય નક્કી જ છે, 1:30થી 2નો સમય નક્કી છે. પણ આજે શું હતું, બહાર જવાનું થયું હતું એટલે મોડું થઈ ગયું. બાકી 2 વાગ્યાનો સમય નક્કી જ કરી દેવાનો કે 2 વાગે લાઈવ કરવાનું એવું.
હા, આજે મોડું થયું એટલે હવે, કારણ કે દરરોજ જે સમય નક્કી હોય એ સમય જ જોવા આવે માણસો. સાચી વાત છે તમારી. તો આપણે બહુ બહુ વધારે સમય નથી લેવો અત્યારે. મને એવું હતું કે બીજી વખત લાઈવ ચાલુ કરવી, કદાચ જોવા આવે તો, એટલે આપણે 10-15 મિનિટ વાતું ચીતું કરીએ, બરોબર? જો 10-20 જોવાવાળા આવશે તો ચાલુ રાખશું ઘડીક, નહીતર પછી આપણે કાલની વાત કાલ. GANDANIVANZAR YouTube ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હાર્મોનિયમ વગર ના ગયા વાઘેલા, હાર્મોનિયમ વગર ગવાતું નથી એવું તો. હાર્મોનિયમ હોય તો હાર્મોનિયમથી શું છે કે આપણા સૂર સાથે હાર્મોનિયમનો સૂર મળી જાય તો થોડુંક ગાવાની મજા આવે એમ. બાકી હાર્મોનિયમ વગર નથી ગાઈ શકાતું એમ. રોજકા આ વખતે રોજકા નીકળું તો કઈ રીતે તમને યાદ કરવાના? ગામમાં ગમે એને પૂછીએ તો બતાવો શું નામ દેવાનું? યશ વાઘેલા કહેવાનું? કદાચ તમારા ગામમાંથી નીકળ્યા હોય રોજકાથી તો શું કહેવાનું કે ભાઈ મારે યશ ધંધુકા મારે દુકાન છે વાળ કાપવાની. ધંધુકા કઈ જગ્યાએ? મને શીખવાડ. ધંધુકા હું ઘણી વખત આવું છું. શબીર મીરને જ્યારે સમાધિ આપી એ વખતે અમે ધંધુકા રોકાણા હતા ઘણી વખત. શબીર મીર સાહેબને જ્યારે સમાધિ આપી, અમે વળતા પાછા ધંધુકા લગભગ અડધો કલાક ખાસ રોકાણા હતા એમ. બિરલા હાઈસ્કૂલ પાસે. દુકાનનું નામ શું? દુકાનનું નામ શું છે? દુકાનનું નામ?
યસ, હા, તો યાદ રહી જાય. આ વખતે વાળ કપાવવા ત્યાં આવવું છે. યસ યસ, હેર સ્ટાઇલ બરોબર. આ વખતે બાલ કટિંગ કરવાનું થાય એટલે ત્યાં જ આવવું છે તમારી જોડે જ. મારે અહીંયા ગામમાં એક મિત્ર છે મારા કાયમથી, હવે કાયમિક માટે ઘરે આવીને બહાર ક્યાંય જતો જ નથી. હું ગમે ત્યાં બાવળા, ધોળકા, ગમે ત્યાં ગયો હોય, કોઈ દિવસ બહાર કરાવતો જ નથી બાલ દાઢી કશું. મારો મિત્ર છે ઘરે. આ વખતે ધંધુકા આવું એટલે આવું જ છે એમ. રજા દુકાન.